આજરોજ ટી એન્ડ ટી વી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ, Venus hospital campus, સુરતના પાંચમા સેમેસ્ટર બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણી વિષય પર એક વિચાર પ્રેરક ચર્ચાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ટીકાત્મક વિચારસરણીને પ્રોત્સાહન આપવા, જાહેર બોલવાની કુશળતા વધારવા અને વિદ્યાર્થીઓમાં એક મહત્વપૂર્ણ રાષ્ટ્રીય નીતિ મુદ્દા વિશે જાગૃતિ લાવવાનો હતો. ડિબેટ કાર્યક્રમની શરૂઆત મહાનુભાવો દ્વારા પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સમારોહથી થઈ. એન્કર તરીકે કુમારી નિધિ પરમાર અને શ્રી કશ્યપ બોડાણાએ ચર્ચાના નિયમો અને માળખાની સંક્ષિપ્ત સમજૂતી સાથે કાર્યક્રમની શરૂઆત કરી. સહભાગીઓને બે ટીમોમાં વિભાજિત કરવામાં આવ્યા હતા, હકારાત્મક અને નકારાત્મક. દરેક ટીમને તેમની દલીલો રજૂ કરવા માટે ત્રીસ મિનિટ ફાળવવામાં આવી હતી. સકારાત્મક ટીમના સભ્યો ચાર્મી પટેલ, દિયા મહિડા, કપિલ રાજભર, દીપુ પટેલ, કાવ્યા ખેતરિયા અને નકારાત્મક ટીમમાં ખુશી ખાસકિયા, સીમા ઉગ્રધર, શાહિકા શેખ, વૃંદા પટેલ, પ્રતિમા ગુપ્તા. જેમાં એક સાથે ચૂંટણીઓનો ખર્ચ અસરકારકતા, એમસીસીનું સુવ્યવસ્થીકરણ, શિક્ષણ અને નીતિ અમલીકરણ પર સકારાત્મક અસર, ટૂંકા ગાળાની લોકપ્રિય નીતિઓમાં ઘટાડો, રાષ્ટ્રીય વિકાસ એજન્ડાઓને મજબૂત બનાવી પ્રશાસન કાર્યક્ષમતામાં વધારો, બંધારણીય અને કાનૂની જટિલતાઓ, રાજ્ય સરકારની સ્વાયત્તતાનું સંભવિત ધોવાણ, પક્ષો પર રાજકીય દબાણમાં વધારો, જાગૃતિ માટે સંભવિત રીતે ઉચ્ચ જાહેર શિક્ષણ ખર્ચ, વિલંબિત નિર્ણય લેવાના જોખમો, રાજકીય ધ્યાનનું વધુ પડતું કેન્દ્રીકરણ વગેરે પર બંને ટીમોએ તેમના મુદ્દાઓ રજૂ કર્યા. આત્મવિશ્વાસ, સ્પષ્ટતા અને ઉત્સાહ, પ્રેક્ષકો ખૂબ જ જોડાયેલા રહ્યા. આ ચર્ચા આચાર્ય પ્રોફેસર કિરણકુમાર દોમડિયા અને વાઇસ પ્રિન્સિપાલ શ્રી જીમી જેમ્સ મોગરિયાના ગતિશીલ નેતૃત્વ હેઠળ યોજવામાં આવી હતી. ચર્ચા પછી આચાર્ય પ્રોફેસર કિરણકુમાર દોમડિયાએ સભાને સંબોધન કર્યું અને એકીકૃત ચૂંટણી પ્રણાલી રાષ્ટ્રીય સંસાધનોને કેવી રીતે બચાવી શકે છે અને લાંબા ગાળાના વિકાસ માટે શાસનને સુવ્યવસ્થિત કરી શકે છે તેના પર મૂલ્યવાન આંતરદ્રષ્ટિ રજૂ કરી. વાઇસ પ્રિન્સિપાલ શ્રી જીમી જેમ્સ મોગરિયાએ પણ વિદ્યાર્થીઓના પ્રયત્નો અને વિષય પર વિચારશીલ ચર્ચાઓની પ્રશંસા કરતા પોતાના વિચારો વ્યક્ત કર્યા. સમાપનમાં પાંચમા સેમેસ્ટર બીએસસી નર્સિંગની વિદ્યાર્થીની કુમારિકા ચાર્મી પટેલ દ્વારા આભાર પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. નર્સિંગના પ્રોફેસર શ્રીમતી તન્વી ભાટિયા, ભૂમિકા પરમાર, સ્વાતિ ગામિત, શ્વેતા પટેલ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું કાર્યક્ષમ રીતે સંકલન નર્સિંગના અધ્યાપકો શ્રીમતી ચિત્રા કંથારિયા, શ્રીમતી સોનલ વાઘેલા અને શ્રીમતી જેતલ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પહેલા, ચોથા અને પાંચમા અને સાતમા સેમેસ્ટરના વિદ્યાર્થીઓની સક્રિય ભાગીદારી.
તેમની ઉત્સાહી હાજરીએ કાર્યક્રમમાં જીવંતતા અને જોડાણ ઉમેર્યું. એક રાષ્ટ્ર એક ચૂંટણી પરની ચર્ચા માત્ર માહિતીપ્રદ જ નહીં પણ બૌદ્ધિક રીતે ઉત્તેજક પણ હતી. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય મહત્વના મહત્વપૂર્ણ મુદ્દા પર વિવિધ દ્રષ્ટિકોણ શોધવા અને વ્યક્ત કરવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું. આ કાર્યક્રમ ટી એન્ડ ટી વી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ દ્વારા પ્રમોટ કરાયેલ સક્રિય શિક્ષણ, લોકશાહી સંવાદ અને સર્વાંગી શિક્ષણની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. કાર્યક્રમ રાષ્ટ્રગીતના ગાન સાથે સમાપ્ત થયો. ત્યારબાદ બધા ઉપસ્થિતો માટે નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું.